Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું આસો વદ એકાદશી રમા એકાદશીની વ્રત કથા। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। આસો વદ એકાદશીને જ રમા એકાદશી કહેવાય છે। આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે। કહેવાય છે કે રમા એકાદશીનું વ્રત કરવાથી સર્વ પાપ નાશ પામે છે તેમજ જીવને સદગતિ પ્રાપ્ત થાય છે। પ્રાચીન કાળમાં મુચકુંદ નામનો પ્રસિદ્ધ રાજા હતો। તેની દેવતાઓ સાથે ઘણી સારી મિત્રતા હતી। તે સત્યવાદી, વિષ્ણુ ભક્ત તેમજ પ્રભુ ભક્તિમાં લીન રહેનારો હતો। તે ખૂબ જ કુશળતાથી રાજ્યનું સારી રીતે સંચાલન કરતો હતો। એકવાર તેમને ત્યાં એક સુંદર કન્યાનો જન્મ થાય છે। ત્યાંની શ્રેષ્ઠ નદી એવી ચંદ્રભાગાના નામ પરથી જ એ કન્યાનું નામ ચંદ્રભાગા પાડવામાં આવ્યું। મહારાજ ચંદ્રસેનના પુત્ર શોભન સાથે તેમનો વિવાહ થાય છે। એક દિવસ શોભન પોતાના સસરા એવા મુચકુંદના ઘરે આવે છે। સંયોગથી તે દિવસ અગિયારસનો હતો। ચંદ્રભાગાએ વિચાર્યું કે મારા પતિ તો જરા પણ ભૂખ સહન કરી શકતા નથી, હવે તેમનું શું થશે? કારણ કે મારા પિતાજીના શાસનના નિયમ કાયદા ખૂબ જ કઠિન છે। સમગ્ર રાજ્યમાં દશમીના દિવસે ઢોલ નગારા વગાડીને એકાદશી વ્રત કરવા માટેની સૂચના આપવામાં આવે છે કે અગિયારસના દિવસે કોઈએ પણ અન્ન ભોજન ખાવું નહીં, બધાને ફરજિયાત એકાદશીનું વ્રત કરવું પડશે। આ ઢોલ નગારો સાંભળીને શોભને પોતાની પત્નીને કહ્યું, પ્રિય, હવે આપણે શું કરવું જોઈએ? હવે આપણે એવો કોઈ ઉપાય કરવો કે જેનાથી મારા પ્રાણની રક્ષા થઈ જાય તેમજ રાજાની આજ્ઞાનું પણ પાલન થઈ જાય। ચંદ્રભાગાએ કહ્યું, પતિદેવ, આજે મારા પિતાજીના પરિવારમાં આખા રાજ્યના લોકો જ નહીં પરંતુ હાથી, ઘોડા, ગાય વગેરે જેવા પશુ પણ અન્નનું ભોજન કરશે નહીં।
હે સ્વામી, આવી અવસ્થામાં જો તમે ભોજન કરશો તો તે કેટલું યોગ્ય ગણાશે? માટે જો તમારે ભોજન કરવું હોય તો તમે તમારા ઘરે જઈને ભોજન કરી શકો છો. શોભને કહ્યું, પ્રિયે, તમે બરાબર કહ્યું, પણ મારી ઈચ્છા છે કે હું પણ આ એકાદશીનું વ્રત કરું અને બધું જ ભાગ્ય પર છોડી દઉં, જે થશે તે જોયું જશે. શોભને પણ ઉપવાસ કર્યો, પરંતુ ભૂખ તરસના લીધે તેમનું મૃત્યુ થાય છે. માટે ચંદ્રભાગા સતી થવા તૈયાર થાય છે, પરંતુ તેમના પિતા સતી થવાની ના પાડે છે. માટે આ વ્રતના પ્રભાવથી શોભન મંદરાચળ પર્વત પર દેવનગરીમાં રહેવા લાગ્યો. તેનો વૈભવ ઇન્દ્રના જેવો જ હતો. દેવાંગનાઓ તેની સેવામાં હંમેશા તત્પર રહેતી હતી. મુનિવર્યની સલાહથી ચંદ્રભાગાએ આ એકાદશીનું વ્રત પ્રેમપૂર્વક કર્યું હતું અને વ્રતના પ્રભાવથી તેને દેવી સુખ પ્રાપ્ત થયું હતું, તેમજ દિવ્ય દેહે શોભનનું સાનિધ્ય પ્રાપ્ત થયું હતું. કહેવાનું તાત્પર્ય એ છે કે રમા એકાદશીની કથા ચિંતામયી તુલ્ય છે. જે લોકો આ કથાનું શ્રવણ પઠન કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને વૈકુંઠને પામે છે. આ ઉત્તમ વ્રતની ફલશ્રુતિ ખૂબ જ મોટી છે. માટે જેવી ભાવના સાથે આપણે રમા એકાદશીનું વ્રત કરીએ તેવી જ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. રમા એટલે સ્ત્રી, એટલે કે પોતાની પત્નીના કહેવાથી આસો વદ એકાદશી મુચુકુંદ રાજાએ વિધિપૂર્વક કરી હતી અને આ રાજા રાણી બંને આ લોકમાં સર્વ પ્રકારના સુખ ભોગવીને અંતે વિષ્ણુ લોકમાં પામ્યા હતા. માટે જ આ એકાદશીનું નામ રમા એકાદશી પડ્યું છે. આ કથા મહાપાપનાશક છે. કામધેનુ તુલ્ય આ રમા એકાદશીનો મહિમા ખૂબ જ પવિત્ર છે, પાવનકારી છે, હિતકારી છે. વ્રત ખૂબ જ સરળ છે. વિધિમાં માત્ર ઉપવાસ કરવાને જ મહત્વ આપવામાં આવ્યું છે. આ વ્રત આબાલ વૃદ્ધ સર્વ કોઈ પણ કરી શકે છે. વળી એકાદશી એ ભગવાન વિષ્ણુને સમર્પિત છે, માટે આ એકાદશીનું વ્રત કરવાથી વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. મૃત્યુ પછી જીવને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હે વિષ્ણુ ભગવાન, તમે જેવા મુચકુંદ રાજા તેમજ ચંદ્રભાગા અને શોભનને ફળ્યા તેવું જ તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો.
જય વિષ્ણુ ભગવાન. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.